તો દેશભરમાં કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહીદ જવાનોને યાદ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપ દ્વારા કારગીલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ સાળંગપુર બીએપીએસ મંદિરથી મશાલ રેલી યોજી કારગીલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે છવ્વીસમી જુલાઈએ કારગીલ યુદ્ધમાં ભારતની જીત થઈ હતી. જોકે આ યુદ્ધમાં ભારતના કેટલાક વીર જવાનો પણ શહીદ થયા હતા. ત્યારે યુવા ભાજપ દ્વારા કારગીલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ સાળંગપુર બીએપીએસ મંદિરથી ભવ્ય મસાલ રેલી યોજી, જેમાં બીએપીએસના બાપુ સ્વામીએ મસાલ પ્રગટાવી શહીદોને શ્રદ્ધાંજલિ અને વીરાંજલિ પાઠવીને કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે બીએપીએસ મંદિરથી મસાલ રેલીનો પ્રારંભ થયો હતો અને મુખ્ય માર્ગો પર જવાનો અમર રહો, ભારત માતાની જયના નારા સાથે મસાલ રેલી યોજાઈ હતી.